એક એવી હોસ્પિટલનો વિડીયો ધ્યાનમાં આવ્યો છે કે જ્યાં તમામ પ્રકારની સારવાર મફત થાય છે, સાવ મફત. નાનામાં નાની ઓપીડીથી લઈ અને ઓપરેશન સુધીની કોઈ પણ સારવાર સાવ મફત થાય છે. એ તમને હું શેર કરું છું અને તમે પણ વધુ ને વધુ શેર કરજો, જેથી લોકો વધુ ને વધુ તેનો લાભ લઈ શકે.
નમસ્કાર મિત્રો, કિરણ હોસ્પિટલના સહયોગથી કિરણ કરુણા હોસ્પિટલનું નિર્માણ થયું છે. આ કિરણ કરુણા હોસ્પિટલ કણાદ ગામ અક્ષરધામની બાજુમાં, કિરણ મેડિકલ કોલેજની બાજુમાં કિરણ કરુણા હોસ્પિટલ કાર્યરત થઈ છે. આ હોસ્પિટલની વિશેષતા એ છે કે કોઈ પ્રકારનો દર્દી પાસેથી ચાર્જ લેવામાં આવતો નથી. ત્યાં ડોક્ટર બેસે એનો ઓપીડી ચાર્જ પણ નથી, દવાનો ચાર્જ પણ નથી, રિપોર્ટનો ચાર્જ પણ નથી. દર્દી ત્યાં દાખલ થાય છે, ત્યાં પ્રસૂતિ થાય છે કે ત્યાં નાની મોટી સર્જરી થાય છે, કોઈ પ્રકારનો કોઈ ચાર્જ નથી. ક્વોલિટી સારવાર કિરણ કરુણા હોસ્પિટલમાં લોકોને મળી રહી છે. કિરણ હોસ્પિટલ એટલે ગુજરાતની સૌથી મોટી નવસો બેડની હોસ્પિટલ, ત્રણસો ફૂલ ટાઈમ ડોક્ટર, એમના સહયોગથી આ કિરણ કરુણા હોસ્પિટલમાં ક્વોલિટી સારવાર થઈ રહી છે. ઓલપાડ તાલુકાના એકસો વીસ ગામ અને ત્યાં બહુ બધી સોસાયટીઓ અલગ અલગ બની છે. ચાર લાખ લોકો આ દવાખાનાનો લાભ લઈ શકે છે. એટલે જાગૃત લોકોને વિનંતી કરું છું કે આ સંદેશો જન જન સુધી પહોંચાડજો અને કિરણ કરુણાની જે સેવા છે એ સેવાનો લાભ દર્દી લઈ શકે એ મેસેજ સૌ નાગરિક સુધી પહોંચે. આભાર.